નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only you અંદર. બસો ને અઠ્યાસી વર્ષ પછી આ વર્ષે હોળી પર બનશે રાજયોગ અને ત્રણ રાશિઓ થશે મિત્રો માલામાલ. મિત્રો, આ વર્ષે જોવા જઈએ તો તેર માર્ચના રોજ હોળીનો તહેવાર છે સમગ્ર ભારતની અંદર ઉજવાશે. સાથે સાથે આ વર્ષે હોળી ઉપર મિત્રો ગ્રહણ પણ લાગવાનું છે, એટલે કે ચંદ્ર ગ્રહણ મિત્રો લાગવા જઈ રહ્યું છે. ખાસ કરીને હોળીનો તહેવાર તેર માર્ચે ઉજવાશે ગુરુવારના રોજ અને ચૌદ તારીખે ચૌદ માર્ચ અને ખાસ કરીને શુક્રવારના રોજ ધૂળેટી છે એ ધામધૂમથી ઉજવવામાં આવશે. આમ તો જોવા જઈએ તો હિન્દુ ધર્મની અંદર હોળીનો તહેવાર છે ખૂબ જ મહત્ત્વનો માનવામાં આવે છે, જેને લઈને આજે આ તહેવારનું વિશેષ મહત્ત્વ વધી રહ્યું છે. આ વર્ષે કેટલાક ધાર્મિક અને આધ્યાત્મિક એવા યોગ બની રહ્યા છે જે બસો ને અઠ્યાસી વર્ષ પછી મિત્રો જોવા મળી રહ્યા છે, જેને લઈને કેટલીક એવી રાશિઓ છે જેને ખૂબ જ ફાયદો થવાનો છે. આજના વિડીયોમાં આપણે એવી ત્રણ રાશિઓની વાત કરવાના છીએ કે આ વર્ષે હોળી ઉપર ગ્રહોની દિશા અને દશા છે ખૂબ જ સારી છે, જે તેમના આવનારા જીવનની અંદર ખૂબ જ શુભ થવાની છે, એટલે કે માલામાલ કરનારી રહેવાની છે. કોઈ પણ કામ કરશો તેની અંદર ખાસ કરીને સફળતા મળવાના યોગ મિત્રો આ વર્ષે હોળી પર ત્રણ રાશિઓને મળી રહ્યા છે. તો આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી સાથે વાત કરશું કે હોળીનો તહેવાર ક્યારે છે, કઈ રાશિઓ ભાગ્યશાળી છે અને શા કારણે મિત્રો આ યોગ બન્યા છે. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only you પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. હવે વાત કરીએ તો આ વર્ષે હોલિકા દહન એટલે કે હોળી જે પ્રગટાવવાની હોય તે તેર માર્ચની રાતે કરવામાં આવશે, જ્યારે રંગોનો તહેવાર એટલે કે ધૂળેટી છે ચૌદ તારીખે ઉજવવામાં આવે છે, પરંતુ પંદર તારીખે શનિવાર હશે તો શનિવારે પણ ખાસ કરીને ઉજવશે અને સોળ તારીખે રવિવાર હશે તો સોળ તારીખે પણ લોકો ધામધૂમપૂર્વક રંગોનો તહેવાર છે ઉજવશે. આ હોળી પર બસો ને અઠ્યાસી વર્ષ પછી એક અદ્ભુત સંયોગ બની રહ્યો છે, જેમાં બધા ગ્રહો અને નક્ષત્ર એક જ સ્થિતિમાં છે. આ યોગ છે ધાર્મિક અને આધ્યમાં આધ્યાત્મિક રીતે જોવા જઈએ તો ખૂબ જ મોટો સંયોગ બની રહ્યો છે. આવું ક્યારેક જ બનતું હોય છે, બસો ને અઠ્યાસી વર્ષ પછી આવું બની રહ્યું છે, જેમાં બધા ગ્રહો અને નક્ષત્ર એક જ લાઇનની અંદર જોવા મળશે. આ યોગ છે ધાર્મિક અને આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી છે એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. જ્યોતિષ ગણતરી અનુસાર હોળી પર બધા ગ્રહો અને નક્ષત્ર એક જ સ્થિતિમાં હોવાથી કેટલીક રાશિઓ માટે સારા સમયની મિત્રો શરૂઆત થવા જઈ રહી છે. જેમાં સૌથી પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના લોકોની બધી ચિંતાઓ દૂર થશે. નાણાકીય લાભની પ્રબળ શક્યતાઓ રહેશે. તમને તમારા કરિયરમાં પ્રગતિની ઘણી બધી તકો મળવાની છે. જીવન આરામ અને વૈભવથી પસાર થશે. પ્રેમ સંબંધોમાં મધુરતા રહેવાની છે. પરિવાર જીવનમાં ખુશનુમો વાતાવરણ રહેશે. પૈતૃક સંપત્તિથી આર્થિક લાભ થવાનો છે અને નોકરી કરતા લોકો છે એના માટે સારામાં સારા પેકેજની નવી નોકરીની ઓફર મળવાના યોગ મિત્રો આ હોળી પછી મિત્રો તમને જોવા મળવાના છે. મિથુન રાશિની વાત કરીએ તો મિથુન રાશિના લોકોના જીવનમાં પણ ચકારાત્મક પરિવર્તન લાવશે. આ સમય દરમિયાન તમને ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળવાનો છે. નોકરી અને વ્યવસાયમાં પ્રગતિની શક્યતા રહેશે. વ્યવસાયની અંદર વિતરણ થશે. પારિવારિક જીવનમાં ખુશનુમાનું વાતાવરણ રહેવાનું છે. યાત્રાની પૂરેપૂરી શક્યતા રહેશે. સામાજિક દરજ્જો હોય કે પ્રતિષ્ઠા હોય તેની અંદર ખૂબ જ વધારો થવાનો છે. આવકના નવા સ્ત્રોતોથી નાણાકીય લાભ થશે અને વ્યાવસાયિક સ્થિતિ એકદમ મજબૂત બનવાના યોગ મિત્રો બની રહ્યા છે. ત્યારબાદની વાત કરીએ તો સિંહ રાશિ માટે સિંહ રાશિના લોકોના જીવનના દરેક ક્ષેત્રમાં પ્રગતિના યોગ બની રહ્યા છે. જૂના રોકાણોથી સારા વળતર આપશે. પારિવારિક જીવનમાં સુખ અને શાંતિ રહેશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે તો નાણાકીય લાભની પ્રબળ શક્યતા પણ રહેલી છે. તમને તમારા કરિયર સંબંધિત સારા સમાચાર મળશે. ઘણા સમયથી ચાલી આવતી સમસ્યાઓ છે એનો ઉકેલ મિત્રો આવશે. જીવનમાં તમે જે કંઈ કંઈ કરવા ઈચ્છો છો તે તમને ઉપલબ્ધ થશે અને આ સમય દરમિયાન તમારા બધા સપનાઓ સાકાર થશે તેવા યોગ મિત્રો બની રહ્યા છે. કારણ કે બસો ને અઠ્યાસી વર્ષ પછી બધા નક્ષત્ર અને બધા ગ્રહો છે એક જ લાઇનમાં એક જ સ્થિતિમાં આવી રહ્યા છે, જેને લઈને મિત્રો ખાસ કરીને ઘણી બધી રાશિઓને ફાયદો થશે. પરંતુ આપણે જે ત્રણ રાશિની વાત કરી, મેષ, મિથુન અને સિંહ, આને ખૂબ જ ફાયદો થવાનો છે. તો આજના વિડીયોમાં આટલો જ, અને વિડીયો ગમ્યો હોય તો જરૂરથી કોમેન્ટમાં જય લક્ષ્મી માતા લખજો. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.